કોરોનાની દવા બનાવનારી બ્રિટનની એસ્ટ્રાજેનેકાએ પહેલીવાર મોટો ખુલાસો કરીને લોકોને ડરાવી દીધા છે. કંપનીએ સ્વીકાર કર્યો કે તેમને વેક્સિનથી ગંભીર સાઇડ ઇફેક્ટ થઈ શકે છે. એસ્ટ્રાજેનેકાએ બ્રિટનની હાઈકોર્ટમાં શું કહ્યું છે? સીરમ ઇન્સ્ટિટ્યૂટે Covishield લગાવનારા લોકોને શું રાહતની ખબર આપી છે? આવો જોઈએ, જાણીએ અને સમજીએ. Covishield રસીથી થઈ શકે છે હાર્ટ એટેક. Covishield રસીથી થઈ શકે છે ગંભીર બીમારી. Covishield રસીથી થઈ શકે છે કિડની અને ફેફસાને નુકસાન. આ એવા સવાલ હતા કે જે છેલ્લા ઘણા સમયથી વધી રહેલા હાર્ટ એટેકના કારણે લોકોના દિમાગમાં ચાલી રહ્યા હતા, પરંતુ તેનો આખરે જવાબ મળી ગયો અને તે પણ રસી બનાવનારી કંપનીએ જ આપ્યો છે. દવા બનાવનારી બ્રિટનની ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાજેનેકાએ પહેલીવાર સ્વીકાર કર્યો કે તેને કોવિડ વેક્સિનથી સાઇડ ઇફેક્ટ થઈ શકે છે. એસ્ટ્રાજેનેકાએ કોર્ટમાં આ અંગેનો સ્વીકાર કરવાની ફરજ એટલા માટે પડી કેમ કે બ્રિટનના જેમી સ્કોટ નામના શખ્સે કેસ કર્યો હતો. સ્કોટ કંપનીની કોરોના વેક્સિનના કારણે થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ નામની સમસ્યાથી ઝઝૂમી રહ્યો છે. તે બ્રેન ડેમેજનો શિકાર થઈ ગયો હતો. તેના પછી અનેક લોકોએ કોર્ટમાં કેસ કર્યો હતો અને આરોપ લગાવ્યો હતો કે વેક્સિન લીધા પછી તેમને અનેક સાઇડ ઇફેક્ટનો સામનો કરવો પડી રહ્યો છે. એસ્ટ્રાજેનેકાએ યુકેની કોર્ટમાં કહ્યું, આ વેક્સિનથી થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ જેવું થઈ શકે છે, પરંતુ તે અતિ દુર્લભ છે. વેક્સિન ન લગાવો તો પણ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ થઈ શકે છે. અનેક અભ્યાસમાં વેક્સિન કોરોના સામે લડવામાં અસરકારક સાબિત થઈ છે. અમારી દવાઓ યોગ્ય માપદંડ પર સારી સાબિત થઈ છે. દુનિયાભરમાં રસીથી સાઠ લાખ લોકોના જીવ પણ બચાવ્યા છે. ભારતમાં પણ આ રસીના એકસો પંચોતેર કરોડ ડોઝ બનાવવામાં આવ્યા હતા અને તેનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. જો કે રાહતની વાત તો એ છે કે સીરમ ઇન્સ્ટિટ્યૂટે ઓગસ્ટ બે હજાર એકવીસમાં જ જાણકારી આપી દીધી હતી કે એક લાખમાંથી એકથી પણ ઓછા વ્યક્તિને આ બીમારી થઈ શકે છે. એટલે ગુજરાત સહિત ભારતમાં જે લોકોએ કોવિશિલ્ડના ડોઝ લીધા છે તેમણે બિલકુલ ગભરાવાની જરૂર નથી, કેમ કે સમયની સાથે રસીની અસરકારકતા સાવ ઘટી જાય છે અને ભારતમાં બે વર્ષ કરતાં વધારે સમય થઈ ગયો છે. Bureau report, Zee media.